હવે જાય સંદીપ નો ખીજા ખાલી કરવા, મારા ભાઈ હાટુ ખરીદી કરવાની છે. અહીંથી છે ને જવાનું છે આપણે અરવિંદભાઈને સરપ્રાઈઝ દેવા.
હાલો અત્યારે.
અત્યારે હવે લગ્નના લાડવા કીધી ખબર આવા. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ, કેમ કે આજે અમારે જવાનું છે બહાર ગામ. બહાર ગામ ક્યાં જવાનું છે એ તો તમને કહી દઉં. પેલા આમ સૌ સંદીપ ને પતુ ને હેતુ ને કેમ?
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો હવે તૈયાર થઈ ગયા થઈ. હવે ઈ નો રે બે ગાડી બેસતા નહીં આવડતું.
હેતુને લઈ જવાનું છે? હે હેતુ ગાડીમાં બેસતા નહીં આવડતું?
નહીં. જય હો દાદા કે જય હો દાદા કે.
ઈ જાય, એને થોડું આવડે, એને થોડું આવડે. તો ફેમિલી અમારે શું કામ જવાનું છે તમને ખબર છે? તો અમારે જવાનું છે ભરત લેવા. ભરત શું લેવા લેવાનું છે તમને ખબર છે? મારે બે ભાઈના લગ્નનો ન હે, એટલે અત્યારે છે ને મારે બે ઠેલા ને એવું બધું લેવું છે. તો ઠેલા ઠેલિયું એવી રીતે ભરવાની વસ્તુ લેવા જાવી છે, એ પણ દયાળ ગામમાં. હા, તો ના લેવા જવું પડે, કેમ કે અહીંયા અમારા ગામમાં તો મળતું નથી. એટલે દયાળ ગામ હોય ને તો ના મળે, તો ના અમારે છે ને લેવા જવાનું છે ઠેલા ને એવું બધું. મારા ભાઈના લગ્ન માટે મસ્ત મસ્ત ઠેલાને લેવું છું. કઈ કઈ લેવી તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો, એટલે તમને બધાને ખબર પડી જાય. કેમ સંદીપ?
હા, તો ફેમિલી હમણાં અગાઉ લઈ લઈને તો નવરાય નવરાય ભરાઈ જાય ધીમે ધીમે.
હા હા, પછી નો હટ ભરાય એમ વાર લાગે.
પછી લગ્નનું ટાઈમ છે, પછી એકારે બધું કામ ભરાઈ જાય, ટાઈમ ન રહે.
હા, એવું થાય.
આ ભાઈ તો કવરાવે.
એ તો અમારે કવરાવે છે. હાલો તો હવે કઈ રીતે ઠેલા લેવું એ બધું છે ને તમને બધાને વિડીયોમાં જોડાઈ રહે એટલે ખબર પડી જાય. તો બધા વિડીયોમાં બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો. છે ને પેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. પાકેટ કરી નાખ્યું છે રેડી. અને આ છે ને કેવું કર્યું આમ જો, આ સાઈડ ગોદડો ને આ સાઈડ ધાબળો, ધાબળો ને એમાં આમ નાખ્યું. લે હું લામ નાખ્યું હે સંદીપ? લે આયા હલાવવાનું કામકાજ હાલે છે. હે હાલવા શીખવાડ.
જો હાલે, જો જો હાલે ગટી જો હાલે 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 હાલે.
હા, એ હજી નાનો પડે સંદીપ બસારો. અને આ ધાબળો ને હું લાવ નાખ્યું તમને કહું, કેમ કે છે ને સાયો કરવા હાટું અહીંયા છે ને ખાટલા હાવ તડકો આવતો હતો, તે મારા બા આવે આવું ગોદડું ને એવું નાખી દીધું, એટલે સાયો પડે ને સૂર્ય ભગવાનનો પ્રકાશ ઓછો આવે એટલે. કા સંદીપ?
હા, આ તો જે મોઢામાં નાખે બધું સપ્તીમાં ભલે ઝીણી જો.
એ હવે હાલવા શીખી ગયો. હા, હાલવા શીખી ગયો.
તો હાલો હવે ચા પીને છીએ, પછી જઈએ ધીમે ધીમે દયા.
હા, એટલે સા તમારે પીવી જ પડે, બહાર જવાનું થાય એટલે તમારે સા પીવાનું
હવ બાઈકનું નહીં પણ ટાઈમ દીજો સારો.
એવું છે. પાણી નવો ફટાફટ સા પી લ્યો. જો એ તું જોઈ તમે સા પાણી પીવો ને એટલે. ને આવો બધે તમે સા પીવા અટાણે સાનો ટાણું થઈ ગયો કાબા? સાનો ટાણું થાય એટલે સા પીવો જ પડે ને. તો જય માતાજી, આવો સા પીવા કહો.
જય માતાજી. આવો ચા પીવા.
અમારે તો અટાણે પીવો જ પડે. અહીંયા સંદીપ ને અને અહીંયા અમારા બેન આ શું કરો ફોનમાં જો,
આવો બધા ફેમિલી ચા પીવા.
મા દીકરો બેઠા હતા.
મા દીકરો બેઠા હતા, ઊંઘ લઈને જાય કે તો
અરે ના, અમે કાં ઊંઘ લેવા દઈએ એમ છે છોકરા.
એવું છે. આવું તમારે ભરત લેવાનું છે? તમારે શું લાવવાનું છે?
ઓશિકા એક જોડ ને એક થેલો લેતા
એવું છે, હું ભાઈ હાટું લેતી આવું. હા, કેમ કે બે ભાઈ લગ્નનો હાટું હવે અટાણથી થોડું થોડું ભરીએ ને, કેમ કે અમારે ઉના દીકરો છે ને ઓછું હોય એટલે અમે છે ને ઠેલાને ભરી લઈએ.
પોતુભાઈ જય હો દાદા, લાઈક કરજો. હા, ઈ શું છે હાથમાં? વટાણા છે. હે, એકલા એકલા ખાવાનું છે? સાદું પીવાનું છે? નહીં, વટાણા ખાવા આવો એમ તો કે ભાઈ. એ ભાઈ આવો વટાણા ખાવા એમ તો કે. એ વિચારમાં પડી ગયો છે.
મારે પતો હાટું બે ચોકલેટ, મારે બે ચોકલેટ લાવવાનું છે પતો હાટું.
સંદીપ આવો જાઓ ને.
ઓલે 10 વાળી આવે ને, કેવી કેવાય, કિટકેટ, હા ઈ લાવવાનું છે પતો હાટું બે.
કિટકેટ તમે જેવા કર્યા ચોકલેટ ના.
પૂછતા લાવવાનું છે કે?
બધું તારે ચોકલેટ ખાવાનું છે કે ભાઈ? ખાવાનું છે.
હાલો હવે જઈએ સંદીપ નો ખીજા ખાલી કરવા.
હા ભાઈ, હાલો.
આજ તો મારા ભાઈ હાટુ ખરીદી કરવાની છે, તો ફટાફટ હવે જઈએ, કેમ કે હવે મામાની લગ્નની કે એ પેલા તો બધું હવે તૈયારી કરવી પડશે કે નહીં, કેમ કે ઠેલા ને એવું કંકોત્રી ને એવું બધું એમ કહેવાય કે ઘણી ઘણી ઠેકાણે ઠેલા ને એવું બધું જરૂર પડશે, તો એ બધું અત્યારે લઈ લઈ ને ફટાફટ પછી ભરવા મળીએ તો હડ ભરાઈ જાય. એટલે હવે ફટાફટ હવે અહીંથી જઈએ દયાળ ગામ. ફેમિલી દયાળ ગામ પહોંચી ગયા છે ને અત્યારે અમે લઈએ છીએ ઠેલા ને ઠેલીને કાં સંદીપ?
હા, તારે જે લેવું એ લઈ લે, તને હાર લાગે એવું.
હા, તો આ છે ને આ પણ ઠેલો છે, ગણપતિ બાપા આવી રીતે કરીને છે. આ અલગ અલગ ડિઝાઇન છે, હજી અહીંયા જોઈએ છીએ કઈ કલર એ પાસ થવો જોઈએ ને હારે ડિઝાઇન પણ પાસ થવી જોઈએ, એવી રીતે છે ને લઈએ છીએ. હવે વિચારીએ હવે કેવા લઈએ, તો ફટાફટ હવે છે ને ઠેલા ને ઠેલી અને ઓહિકા ત્રણે ત્રણ લેવાનું છે, તો ફટાફટ હવે લઈ લઈએ. ફેમિલી ખરીદી પણ કરી લીધી છે અને આમાં છે ને અમુક ડિઝાઇન ગમતી તો કલર નતો ગમતા ને કલર ગમતા ડિઝાઇન નથી ગમતી, એવું છે. તો એ તોય વસ્તુ લઈ લીધી છે અને વિચાર કર્યો છે કે અહીંથી છે ને જવાનું છે આપણે અરવિંદભાઈને Surprise દેવા. કેમ છે?
જાવું તો થઈ આટો મારતા જ હવે અહીંયા આવ્યા હતા પાસે છે.
અચાનક છે ને Surprise દેવા જવું છે કે એવું નથી, અચાનક ના પોગી જાવ, કેમ કે હજી કપામાંથી ને આવ્યા છે ને, તો એ કાલ જ ફોન આવ્યો હતો કે અમે કપામાંથી વહી આવ્યા. તો આ છે ને અચાનક જ જવું છે Surprise દેવાને, ખબર નથી કે અમે ગામમાં આવ્યા છીએ, પણ હવે આજ જઈએ હવે એને અચાનક આપણને ભાળીને રિએક્શન કેવા છે ને એ જોઈએ કા જવું ને.
હા,
તો હાલો ફટાફટ હવે જઈએ અરવિંદભાઈના ઘરે અને રૂપાબેનના ઘરે, ફેમિલીને મળતા જઈએ, કેમ કે ઘણીવાર ફોન આવે કે આંટો મારતા જાવ તમારા અમારા ગામમાં આવો, પણ અમારા ઘેર ને આવતા એમ કહે છે. તો ફટાફટ હવે એના આંટો મારતા જઈએ, મજા આવશે. ફાઇનલી ફેમિલી પહોંચી જાય અરવિંદભાઈ ને રૂપાબેનના ઘરે, ના તો ધબધબાટી હાલે.
કારખાનું ચાલુ થઈ ગયેલું મારે.
હે
રૂપાબેન ને તો કપા ખાઈ ખાઈને વી આવ્યા.
લાડો એમ કહેવાય કે કપા વીણી વીણીને ઘેર વહી આવ્યા છે ને, અત્યારે કારખાનું પણ ચાલુ થઈ ગયું. કેમ
અને કારખાને વ્યા ગયા, અમે હવે સહી ઘેરે.
એવું છે? અરવિંદભાઈ કઈ જાય?
હા, એ ગામમાં ગયા રતન તને લઈને.
એવું છે એમને? કેમ છે, સારું છે ને?
સારું છે, તમારે કેમ છે?
અમારે જો હારામાં સારું છે.
અમારે હારું હારું છે.
આવ્યા અચાનક તમને Surprise દેવા આવ્યા. હું કે હાલો હવે જાય આંટો મારવા.
હારું હારું હારું.
અમે તમારા ઘેર આવીએ ને તમે બહાર આંટો મારવા આવ્યા છો.
બહાર ગયેલો તો ભાઈબંધ પાસે.
એવું છે એમ ને? કેમ છે, સારું છે ને?
હા.
તમને કેમ છે?
અમારે સારું છે.
રૂપાબેને ચા બનાવી નાખી છે, તો આવો બધા ચા પીવા.
લે આમ જોતા મારા દીકરો રમતું કરે છે ને સંદીપને છે ને ફોનમાં બધું જોઈ છે, એવું બધું છે. અને એમ કહેવાય ને કે અમે જો હમણાં અટવાઈ ગયા હા ને, એટલે બધા યુટ્યુબરનો અમને છે ને બહુ સપોર્ટ મળ્યો છે ને અરવિંદભાઈએ પણ અમને બહુથી બહુ મદદ કરી હતી. તો હું કે હાલવા આજ આંટો મારી આવીએ.
તમે કહો છોકરા તમે રમો કે રમો કે કામ કરવું એમ થાય છોકરા.
એમ થાય એમ નહીં, આપણે આપણી વાતો મારી બે બે તો વીકી નાખ્યું. કેમ સારું છે ને માહી? તો વાંધો નહીં, અમે સારું છે. હું માહીને કપાવીને વહી આવે, હાલો આટો મારી આવી. તો અહીં કામ બધા માહી
એમ જ કરે બેન, અમારો છોકરો એવું જ કામ કરે.
અમારે એમ જ છે માહી. ફેમિલી મારી આઈડી વહી ગઈ, તમને બધાને ખબર જ છે. તો એમાં મારા માસીને ખબર પડી ને મારા માસી બહુ દુઃખી થયા હતા મારા માટે.
તો બેન દુઃખ તો લાગે જ ને બેન,
આગળ હું આવીને તરત જ કીધું કે તમારી આઈડી કે વહી ગઈ, અમને બહુ દુઃખ લાગ્યું.
તો બેન દુઃખ તો લાગે જ ને. આપણે કેટલી મહેનત કરેલી હોય તો એ વી જાય તો દુઃખ કોને ન લાગે?
હા, એ વાત સાચી.
હા એમ
તમે પાછા અમારા ફ્રેન્ડ છો એટલે અમારે કાયમી જવું જ પડે, એટલે દુઃખ ન લાગે અમને.
સાચી વાત છે. લાગે તેને એમ કહેવાય કે અમને બધાને એમ કહેવાય કે ફેમિલીની જેમ જ આમ એક જ છીએ ને એવી રીતે અમે બધા છે ને, એટલે અમારું દુઃખ હોય એટલે માહીને બધાને દુઃખ લાગે.
તો દુઃખ.
અમારા રૂપાબેન ને અહીંયા આવી એટલે તરત બધા એ જ કીધું કે કેમ થયું, અમને બધાને બહુ દુઃખ લાગ્યું. કાંઈ વાંધો નહીં, તમ તારે આપણે મહેનત કરશું પાછા. કેમ માહી?
હા, પાછા એટલે પોગી રાખું, બીજું હંધાઈ સપોર્ટ કરશે એટલે પાછા એટલે.
સાચી વાત. પાછા મહેનત કરશું. કાંઈ રૂપાબેન કેમ છે? સારું છે ને?
સારું છે હો એકદમ.
હા, અમારે સારું છે.
તમારે કેમ છે?
હીરા ગમે આવ્યા હતા કે?
હા, હીરા ગમે.
હે,
હા, તમારે અમારે ઘર ક્યાં જવું?
હું આવશે એક દી.
હાલો અત્યારે.
અત્યારે અત્યારે ન હોય,
તમારે આમાં તો ગમે તે
6 વાગી જાવ પાછા આવશું.
પાછા કેટલી વાર આવો પણ આવતા નહીં કહેવાય.
આ ખેલે છે ને વેલા હારે આવશું ને ત્યાં તમારે ઘેર આવશું. હો હો, આવશે આવશે, તમે આવી જાઓ અમારે ઘેર.
હા, તો પાક્કું આવજો હો. હા.
હો. વાહ વાહ વાહ. તો છે ને ઘેર જતા ને ત્યાં જલપાબેન ને બધા કે હાલો ને ધાબા પર આવો, તમે જઈએ ધાબા પર આટો મારવા. જલપાબેન કેટલા હીરા બનાવ્યા? હે,
ને બનાવે ચાલે બનાવે.
ચાલે બનાવ્યા? કેમ છે, સારું છે ને?
હા હો, તમારે સારું છે ને?
તો વાંધો નહીં. હા હારું. આ તો કપાવીને ડાયરેક્ટ હીરા ગામમાં ચડી જાય. હે,
બે દી પોરો ખાધા પછી બેસી
હવે લગ્નના લાડવા કીધી ખબર આવા? એવું છે? વેલાર ખવડાવવા બધા લાડવા ખાવા આવીએ અરુણભાઈ. હા, બધા લાડવા ખાવા આવીએ અંદાય. એવું છે? તમારે લાડવા ખવડાવવાનું છે? વાર છે એટલે. હા, એ આ વાત હાચી છે. અંધારું થઈ ગયું બોલો, કઈ એને આવે ને પણ અમારી વાત ડૂકે જ નહીં.
દુખે નહીં, ખૂટે નહીં એમ.
ખૂટે ને. હા, જો અમારી એમ કહેવાય કે ભાષા થોડીક અલગ થાય. ડૂકે એટલે પૂરી ના, એમ કે ખૂટે એક તો અમારી બેનપણી છે કે નહીં એ જોવાનું કે.
હા, આવજો પાછા.
હાલ હાલ હાલો તો ફેમિલી જઈએ અમારા ઘરે. બહુ વાતચીત કરી, બહુ મોજ મસ્તી કરી. અહીંયા અરવિંદભાઈના ઘરે આવીને બહુ મજા આવી ગઈ. તો ફટાફટ જઈએ. મજા કેટલી આવી તમે વિચાર કરો. 3 વાગે ને આવ્યા હતા, અંધારું કર્યું, વિચાર કરો એટલી મજા આવી. હાલો આવી જાઓ અરવિંદભાઈ.
હા, આવજો હવે તમે.
ઓ આવી જાઓ, કીધું ઘણી વાર, હવે તમારે આવવાનું છે.
એ આવશું લ્યો. હા હા, નહીં નહીં, પાક્કું હવે આવશું લ્યો.
હા હાલો સંદીપભાઈ જાવ ને.
હા.
અરવિંદભાઈના ઘરેથી નીકળ્યા પાસે છે ને, હા, ભરત બીજી દુકાને લેવા આવ્યા છે. તો આવી રીતે બીજી બીજી જગ્યાએ ડિઝાઇન છે, હવે આ જોઈએ છીએ. તો ભરત પાછું લેવા ઊભા રહી ગયા કાચ ને.
હા, લઈ લેતા લેવું એવું.
તો પાછું લઈ લઈએ તો હજી અધૂરું રહી જાય એવું લાગે છે. તો ફટાફટ હવે લઈને અહીંથી ડાયરેક્ટ હવે જાય ઘરે. ફાઇનલી ફેમિલી પોગી ગયા છીએ અમે ઘરે. ને આ બે જબલામાં હું લાવી તમને કહી દઉં. આમાં તો પેલા પતુભાઈનો અને પૂજાબેનનો ભાગ છે. પકડો દાબેલી બા.
શું છે?
આમાં હું ભરત લાવી, પૂજાબેન દેખાડતો બાને. એમાં છે ને આજ હું ભરત લાવી છું. હું ભરત લાવી તમને દેખાડી દઉં. હવે બે દુકાન ફેરી બા, પણ તો એ કઈ બહુ મજા ન આવી. તો એ ચાર લાવી ભરત. કેવા છે, સારા છે કે? આ ગણપતિ દાદા છે, દેખાડતો બાને. જો બા, આવી રીતે ગણપતિ બાપા છે.
ઠેલો હે ને?
હા, કંકોત્રી ને એવું બધું ભરવું હોય ને તો એમાં ના હાલ લાગે બા, એવું છે.
મને કેમ ખબર? મને કેમ ખબર?
હા, પછી આ ગુલાબી કેવું છે? એ ઠેલો છે બા.
આટલે.
પૂજાબેન જોઈ એમાં હોય હે હો, ધ્યાન રાખજે. અહીં છે, અહીં જરી હોય. તો આ ઠેલો છે બા. વેલા હાર ભરાઈ જાય. થોડીક થોડીક ડિઝાઇન હોય ને એમાં ડિઝાઇન મસ્ત પાડવાની હાર લાગે નહીં કા?
અહીંયા ભીખાજો.
હા, એ તો તોય એમાં ભરાઈ જાય કા બા, હાર લાગે કે?
દોરી નખાય.
તો વાંધો નહીં. હજી બે હે, દેખાડતો બાને. ચાર લાવી. એની ઈ દોર્યું, આવી દોરી હોય ને એનાથી ભરવાની. આ છે ને આ ગુલાબીમાં ભરવાની, ને આ છે ને એ આ લીલામાં ભરવાની. ગણપતિ દાદા હાર લાગે.
હા. હમ.
હમ, ને કાંઈ હશે. આમાં બે અલગ છે. આ બીજી દુકાનેથી લીધા છે.
આ બામાં હોવું છે વાગીનો રે.
એમાં હોવું હે હો, ધ્યાન રાખજો. આ બા આ છે ને એ બે એક કલરના લીધા. આમાં એક ઠેલી છે. હા, એ ઠેલ, આ ઠેલો છે, આ ઠેલો છે બા. આ હા, હટ ભરાઈ જાય. આ છે ને ઓલું છે, અલગ અલગ રીતે હું છે ને ભરીને તમને દેખાડી બા, બહુ મસ્ત લાગશે હો.
ચકલી ને ફૂદડી.
અલગ અલગ શેકલી ને એવું બધું છે ને, ફૂદડી ને એવું રીતનું. હટ ભરાઈ જાય નહીં મારા બાને હટ ભરાઈ જાય ને એવું ના હાલ લાગે. મારે એમ કે મસ્ત લાગે છે ને એ હાલ લાગે.
પણ આમાં તો એક એક બીબું મરાવાય ને આ ચારે ખૂણે.
પણ એમ થોડું ના ભરે, સાપેલા હતા.
સાપેલા હતા તે બા, સાપેલા હવે.
પણ બીબા તો એની પાસે હોય જ તે.
હે, એવું કઈ ખબર નથી.
તો
એ ઠેલો છે બા.
ખાલી જગ્યા ઠેલો હોય તો શું છે?
શું હવે એમાં ડિઝાઇન પાડી નાખ્યું. આ ઠેલી છે બા, મટકી. આ મોર પીસ ને એ મટકી ને અહીંયા ઓલી બાસુરી.
બાંસુરી. બાંસુરી.
આ બા ઠેલી છે. હાર લાગે
હા, રેડી, હાલો પાસ થઈ ગઈ.
મારા બાને એક બુટા વાળું નો હાર લાગે એટલે નો હાર લાગે.
એટલે પણ આમાં તો મહેનત જાય આપડી, હું ખાલી હાવ લુગડું લાગે એમ.
હા, એ વાત હાચી. હા, એ વાત હાચી છે. નહીં બા, તો મસ્ત થઈ જાય. હું આ મટકી ભરીને તમને દેખાડી, મસ્ત લાગશે. હજી થોડુંક લેવું પડશે, પણ અત્યારે એટલું ભરીએ પછી પાછું બીજું લેવું, એવી રીતનું છે ને. હવે આજનો વિડીયો આપણે એટલો જ રાખશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.